અરે હાલે તો નથી લઈને આવી.
ઈ રવિવારને મેં શીખ્યો તો હું આજે ખાવા લાવી હતી, તો આજે બસ ના ખાધા, હજુ પડ્યો.
એવું છે એમ? જો ગાઈસ, આમાં લેટવી હે ને ફોફા શેકેરી હે.
લેટવા તમે હો.
હે, ચા જતી તું?
ભલે.
એ તો ગાડો છે, એ તો ખાવા તો ખાઈ દેવાય. હે બેટા, પડીકું ચા લાયા હતા? પડીકું લાયા હતા આપણે કઈ તો ચોકડી હતી હાલે હતી ખરા બંધ તો થતી નથી મારા છોકરા. તો જે બધા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, બજી જશે સાત પડી છે આજે. તો બે દાડા પછી આપણે સાંજે બ્લોગ ચાલુ કર્યો છે અને અહીંયા રોટલા કરવાના
વાલા છોકરો તમે તો ના લો, હું તો
બારે સુલો આયકન, ગેસ આયકન ને રોટલા સેટ આયજન કરે, આનો શું મતલબ?
અને નાસ્તે
ઓહો, બાયપાસ રોટલા એમ ને, એને કહેવાય બાયપાસ રોટલા.
બપોરે રોટલા એ ફેરવું રોટ ભવાની તો પેલા વીઘા વાળી જાય.
ચમ તો એ ચાઈ ગયો તારે એ જ્યો ચાકણ
ઈચ્છા ના જાય, પણ ધાબામાં સડી જાય હવે સીડી દેખાય મને એટલે વાંધો ના આવે.
હમ
આજે જમવામાં શું બનાવી ખબર? મગરની દાળ, ભાત ને રોટલા.
અને ભાત એ કાયમ એ જ બનાવે, બીજું તો કંઈ નવું બનાવતી નહીં.
આપણે આપણા પેટનું ના વિચારવાનું, આપણા છોકરાનું પેલું વિચારવાનું હોય. આપણા છોકરા આ ખાય છે તો હું આ બનાવું, ઓતરા દાડે બનાવું છે, કાંઈ બનાવું.
તો કાલ શું હતું?
આપણે આપણું પેટ જ ભરવાનું, આપણે બનાવીને ખાઈ રહ્યો. પણ
કાલ દાળ ભાત નતા કર્યા?
શાના દાળ?
અરે કાલ કાલ ભાત હતા ને.
ભાત વઘાર્યા હતા અને અત્યારે એના માટે ભાત કર્યા હતા, મગરની દાળ કરી મેં. તો તમે તમ તાર રોટલો ને દાળ ખાજો ને, છોકરા ખાશે.
એવું એમ?
હમ
અમે તો હજી ભાવે ખાઈ લઈશું, નહીં ભાવે તમને હોઈ જશું.
એટલું બધું છે કહેવાય. હો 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 હો
હા હો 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 હો, ખેપટી
હા, કેટલું બધું ઊંડી બોલ.
તો દીશુ ચા છે? દીશુ ચાંદ નહીં દેખાતી ને હું આવ્યા તાને.
દીશુ મારા જોડે પાંચ રૂપિયા લઈ અને જઈએ દુકાને, હજુ આવી નહીં.
હમ હા, તો એટલી વાર દુકાને ના હોય એ
હા, શું માયન તો હે હાલ બી પૂછ્યું મેં.
માયાન કરે એ શું કરે?
આ હોય હોય
એ તો હું આવ્યા તો નથી.
પેલા કરે
અને ઓલો વિવેક
એ અહીંયા છે ચકી રિંકુ પેલા ગમી બમી ફોન લઈને બેઠા છે ને સોટી ગયા.
એવું એમ? જેટલો મારે શોખ છે ફોન જોવાનો એટલો તારે શોખ છે, એટલો તારા છોકરાને છે.
અહીંયા
મારે કીધું
બે દાડા રિચાર્જ નહીં તો શોખ હોય તો રિચાર્જ તરત થઈ ગયું હોય.
તે રિસર્ચ તો અમે નહીં હાલતા વાઈફાઈ.
વાઈફાઈ તો તમે થોડા આખો દાડો માથામાં તાકીને બેઠા હોય એટલે વાઈફાઈ લેતા હશો.
તો પણ તો દાડો કે થોડો તો તારે આખો દાડો ફોન જોવાનો ટાઈમ હોય.
હવે રિંકુએ સીડી કરી છે ને તો આપણે છોકરાની ખટીક રાખવી પડશે.
હમ
કેમ કે હોય તો મને દેખાય, હું રહોડામાં હોઉં તો હોય તો પેલા સડીનો આવતા હશે, હોમાં તાકતા હશે.
હમ પણ એ તો એ તો ખાટલો આડો રાખવો પડે ને એમને.
એ તો એના છોકરા નો રહે એટલે એ ભૂલે છે જ ને, ખાટલો આટલો રાખશે. એક જ રોટલો બનાવો,
એક તો નાખ્યો, બીજો બનાવે તો કે એક બનાવું.
આ બીજો નહીં આવે, રોટલી બનાવવી પડે. એક રોટલો કોદાડો ના બનાવાય.
ઓહો, એવું છે એમ?
હમ
એટલું બધું જાણો છો તમે?
હું તો જ્ઞાની જ્ઞાની. પેલા ઓર્ડર પાસે ઓર્ડર લઉં છું સુલા બનાવવાના.
છે ને આ છેલ્લા એટલા બધા?
એક અનિતાનો, એક ચકીમાનો અને એક કમીમાનો અને એક પેલી ગીતાડી આવી હતી તે માટી પલાળી જી કહેવાય, કાલ નાખી આવી.
હા હા, છે ગઈ તારે
આ
હમ એમને મફત
તો પૈસા થોડા લેવાના હોય, વાત કેવી કરી, શરમ વાળું છે.
મફત થોડા કઈ ચૂલા બનાવવાના હોય, મહેનત થાય મહેનત.
કોઈ દાડો પૈસા ના લે. એમ ના હોય, ગમે એ આવડતું હોય ને તો ગમે એ વસ્તુના કોઈ પૈસા લેવા નહીં.
ઓહો, તો તમે નારી આવડે, તમે કાયમ જાય ને સેવા કરવા.
એ એવી વાત નહીં, આ તો આપણે તો તમારો ધંધો છે, આ તો હું ધંધો માંડી નહીં બેઠી, આ તો મને આવડે છે.
હા
અને આ કાંઈ વસ્તુ જોતી ના હોય,
હા
એટલે કોઈ દાડો એવું કોઈને ના દેવું. મજૂરી હું નહીં લેતી હો, જે એને સુલા નખાવે ફ્રી.
હા હા તારો બાપુ ગામ આવશે.
તે આખું બાબા માટી ચીકવી આલે, માટી લાવીને પલાળી જાય, હું તો ખાલી આમ બનાવી જ દઉં.
માટી લાવી ચીકવીને બનાવે એની સેવા કરી કહેવાય.
મારે એવી છે સેવા કરવી, આ તો ખાલી બનાવી આલું.
એવું
સેવા ના મળે કોઈ નહીં, મેવા તો મળે.
મેવા તો મળે, દાદા મને મેવા જ મળે, સેવા ના મળે.
હા તો બસ.
સેવા ભાઈ માણસ હે જ નહીં આ દુનિયામાં કોઈ.
આ તો કલાડી અમે તપે તે ના કે કાયમ ગાળું ભરવાનું થાય, કલાડી કાયમ ફૂટતી હોય તો ગાળું દેવાનું થાય. હાથી એનો બાપો પડતો હોય રોટલો ગાળું મને દે, ચૂલા નાખતા
તે કઈ એને કલાડીને સુલાને લેવા દેવા ના હોય કઈ.
લેવા દેવા હોય. બે દાડા ત્રણ હોય ને ઊંચા નીચા હોય ને તો કલાડી કાયમ ફૂટે, રોટલો નાખો એ કલાડી એક વાગે ઊંચી રહે એટલે ધબધબ થાય કે ના થાય?
હમ તો પણ તમે બનાવતી વખતે લેવલ કરો ને.
એટલે લેવલ તો કરવું જ પડે ને, લેવલ તો વગર થોડું થાય.
તમે તો જબર મોટા કારીગર છો.
કારીગર તો હોવું જ ને.
હા, અમે તો અમારા કામના કારીગર છો.
તમે નહીં કારીગર તો અમે અમારા કોમના કારીગર. એક રોટલો કરી બતાવો
એવું અમારે સુલા કરવો પડે તો કર ને,
તો બસ.
અમે સુલા રોટલા કરવા વાળા. હા, ચા જતી તું?
આ તો પડીકું આપી આવે કોકી.
એ તો ગાડો છે, એ તો ખાવા તો ખાઈ દેવાય.
ભલે આજે
હે બેટા, પડીકું ચા લાયા હતા? પડીકું લાયા હતા આપણે કઈ? તો ચોકીટ હતી હાલે હતી ખરા, બંધ તો થતી નથી મારા છોકરા.
લાવજો ઓલા બાટલી આવડો
તો શાક ધોઈ નાખી દો, સાત છે બે મિનિટ. તો ગાઈસ જમવાનું થઈ ગયું છે. જમવામાં આજે બનાવે છે મસ્ત દાળ ભાત.
પૂછી લો બે બે ઢોકળા ખાઈ
દાળ ભાત બનાવે છે. જો આ છે દાળ, આ છે ભાત, બાજરીના રોટલા, આ છે ગવાના રોટલી, અને બાજુમાં દેશી છે અને તારું પણ થઈ ગયું છે ગાઈસ.
બે ઢોકળા લે
જો તો ચલો મિત્રો ફટાફટ જમી લઈશું. દાંતો વધી ગયું છે, તારો પડશે નહીં વિવેક? શું મમ્મી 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 કરે? હે શું આ પોંખી રે એમ તો અહીંયા રહોડા જેવડો છે, બત્રીસ ઇંચનો હે આર્યો કમ્પ્લીટ હતો, તેત્રીસ ઇંચનો છે, સાડા અઢી ફૂટનો થયો એ રહ્યો, અઢી ફૂટનો. તો ગાઈસ આપણા ભાત નીકળી જાય, તમારા માટે છે ને આ બાજુ છે દાળ. તો ચલો મિત્રો ફટાફટ ખાઈ લઈએ.
લે વિભુ, આ વિભુ લે,
ખાઈ પચાસ જવાનું આપણે
મારી થાળી મેં પેલા
ગામમાં. શું કરશો ગામમાં? એ હા મમ લેવાનું તમે આપણા દીશું નહીં લઈ જવાનું? હમ ચારે ચારે જા, મને ઘરમાં નતો પૈસા તને ઝાપટ ઝાપટ પાછો વાળ્યો.
લે વિભુ હેઠ. હે
એ વાકો છે. હવે શાક ખાઈ જા.
જે ખાવું ખાલે.
એ
બીજી દાળ નાખો.
બહુ ભૂખ લાગી લાગે કે નહીં લાગી?
ઓલી છે શેની ખાવી તાર?
ભૂખ લાગી? મગની નહીં, તુવેર નહીં,
એને શેની ખાવી છે? હા તો બસ તાર.
બસ. હવે મેં એક ચાચની દાળ ખાવી.
હે હું હિના હિના તો આખું કટું ભરીને લાય.
ક્યાંથી લાવી એટલા બધા ફોફા? આ તો પણ જાણા ફોફા હે, આપણે લાવી દેવા નહીં. અરે આ તો મોટા છે. આ તો
આ ઓલી મઠીરી મગ પેલી કરીને
અરે આ મઠીરા લાવી ને, પણ એક તો હાલતો નહીં એમાં ઢોરે.
ચા હેડ્યો.
આયલા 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 આયલા.
હા
તો ગાઈસ અમારે રંભા લાવી છે ઓલા ઘર છે ફોફા, તે વે ભાઈ હાલતા પણ નથી. અને ઓલી દીશું ભેગી નથી આવી
બીજું ફોન જોયે કે બાબા બધા કોઈ પછી ખાય.
એમ તો તું શેક, હું આવું કે નહીં શેકતી? તો શેકે હે ઓલો નહીં શેકવા દે તને હો. અહીંયા આવતર શેકવાના હે તો તું શેકતો થા, હું આવરો. હું જા એમાં શેકતો થા, હું આવરો હો. અંધારામાં દેખાતો નથી. જા શેકતો થા, હું આવું.
આ ઘરમાં મેલતા
હવે એને ઢોળ નાખશે બધું હો.
કોઈ નહીં મોય ભાત છે થોડા
હં હા તો પાતીને ન ઢોરે અને અચાનક લઈ કાલનો.
ના થોડું થોડું કા છે ચાર ના શીશી રવિવારના દાડાના શીશીલા પડે.
હવે કાલ ભરે કાલે તો નથી લઈને આવી.
ઈ રવિવારના મેં શીશી તો હું આજે ખાવા લાવી હતી, મોજે પછી ના ખાધા હજુ પડ્યો
એવું છે એમ? જો ગાઈસ, આમાં લેટવી હે ને ફોફા શેકેલી હે.
લેટવા તમે હો.
હે
અરે ઓલા ઘરમાં પડે જા, ઓલા ઘરમાં ઘરમાં પડે જા.
ચોખા ખાવા હે ચોખા.
લેતા આવજો ચોખાડો ઉપડો આવ્યું ઘરમાં પડે એના ડાલને પર.
શેના ચોખા? આમાં દાઢી જેમ ધોળી થઈ ગઈ
એ તમે એવા કંટા થઈ ગયા તો શું ઉંમર થાય એટલે દાઢી તોડી થઈ જાય કેવા ઓલા કેણી નહીં
ના આવે. ઉંમર નથી થઈ ના શેપર ઉડી ઉડીને બધું કાળા નહીં ડામર જેવા થઈ ગયા.
ના હો ગાઈસ, ઉંમર તો નોની જ છે પણ હે ને
બધું કામ એવું ને શેપટવાનું.
પતરાવાળું કામ હોય ને એટલે
ને થોડું પાણી પીવું.
પીરોમાં ફોફા બળી જાય તો તમારામાં તમારામાં ફોફા બળી જાય ને તો મજા નહીં આવે. તો બધા વેરાયા તમે કને હોય ને મગજ ફેરવી નાખો.
હમ હમ હમ
એને આલે ને પેલા આલે ચોખા લેટવા લેટવા અડધી રાતે ચોખા માગે હે.
વાટકો છે
અંદર હે ઈ એમને એમ આલ દો ને, મારે ખાલી ચમચી લઈ જવાની હતી.
ક્યાં ચમચી?
ચમચી પેલા ખૂણામાં પાલામાં પડી જો, પેલા ઘોડામાં પથ્થરના અહીં પડી.
એ શું થયું?
મિક્સરમાં મસાલો દળે રમેશબા,
શાનો મસાલો?
આ શાકમાં નાખવાનો ધોણા જીરુંનો.
બરી જાય તમારે
તમે દાડા દીધા બધાય.
તારે શું હટ એટલે હટ હટ એટલે વળી શું? એમને કહેતી કાચા મને નહીં ભાવતા એટલે હું હકા બારી નાખું છું રી. હમ હટ.
હા
વાહ વાહ, મોઢું તો હરખું રાખવું પછી એક વાર તને મોઢું છે એમ
નાકા તમે સોનું
અડાડો, તને અડાડ દે.
બધા ફોફા ચમ પડી જાય તવી છે આમ છે.
હા બસ, એ બંધ કરી દેજો, ભરી જાય એના.
એટલે અંદરથી દોણા ને શેકાતા કાચા રે એ મને નહીં ગમતું.
હમ
બાવને તો સુલે સુલે શેચી અને એ ભોય નાસી છોકરો છોકરો બધા કુવાનું થઈને બેઠા બધા ખાવા.
હમ હમ હું પહોંચે છે કે
ના રે, મુજ મન ક્યાં છે છે તાર તો મુજી તાર તો એના ભેગો ગવિન વિશાલ ને બધા હતો. મુજી ને મન તો કે નહીં કહેવાનું.
હમ
આ તો ભાઈ એને હું હું તો ફોફે પડી ગઈ. નક્કી આ તો કૂતરાની ખખેરી નાખે ઊભી શેરીએ સડી ગઈ હોય.
હમ
પછી આ તો મને બાવે ને બાવે કીધું કે
હમ એમ કઈ કૂતરાને ઓખ હશે કે છોકરાને ખખડી નાખે? કોઈ માણસ અને કોઈ માણસ જ ના આવે કોઈ
અલ્યા એ તમે તો ગોટા પડ્યા. અત્યારે રાતના હું ખાતા પીતા ના હોય, કોઈ ના હોય.
કોઈ બધા હોય છે ના હોય.
આપણે અંધારું આ શેરીમાં આપણે અંધારું કેટલું છે, કોઈને શું ખબર હોય કોઈ છોકરો રવડેલો. કૂતરું તો મોટા મોટા મારી નાખે ને આપણું છોકરું શું ઓકાત.
તાકજો બો ખાય.
તો પછી એની કાળી બંડી કૂતરાને કાળા આપણે આપણી શેરી.
હમ
એવું તો કુદાડો વિશ્વાસ રાખવો જ નહીં.
હા, પૂછ્યો થયો હતા જો તોડેલો ખાવા ખાવા
એ ના, એ દાળ ને ભાત તો ખાય જ છે.
એમ. હારું હારું લો.
એ તમારે જેવો લેટુકડો લેટુકડો
તો મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરશું. આ નખરીની વાતો ખૂટતી નથી ને એની વાતો કરવાના તો આપણને આવે છે ઊંઘ. વાગી જશે સાડા નવ, સાડા નવ વાગે વાગે ફોફા શેક કરે.
મજા નહીં આવે. લાવ તમે દાડું શેવી ગરમથી જોવું.
હા સર, અડાડ દે ગલ્ફે, તારા ગલ્ફે અડાડ, તારા ગલ્ફે.
તમારે દાઢી હારી ઓલી થાય દર બીજે
તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
દાઢી.